હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો જો આપણે ફૂલ તોડવા આવી ગયા છે ને, ફૂલ તોડી અને ફટાફટ આપણે ભગવાનને ચડાવી દઈએ, કેમ કે આજે થઈ ગયું છે મોડું મારે, એટલે હું ફટાફટ પહેલાં ફૂલ લઈ અને ભગવાનને ચડાવી દઉં, પછી હું તમને મળું. વાગવામાં થયા છે 1:10 અને આપણું જમવાનું થઈ ગયું છે રેડી. જમવામાં જો દાળ બની ગઈ છે, શાક બની ગયું છે, ભાત બની ગયા છે, રોટલી બની ગઈ છે. તો જમવાનું થઈ ગયું છે તૈયાર. તો હું જમી અને પછી તમને મળું. તો હવે આપણે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ. ફ્રી થઈને હવે આપણે ગાડીમાં આવી ગયા છીએ. અચાનકથી પ્લાન થયો આપણો, જવાનું હતું જઈને બારે. આપણે કે દિવસના હમણાં બારે ગયા નથી, તો આપણે ગાડીમાં બેસી ગયા છીએ ભેગા ભેગા. એને ક્યાંક ગામડે જવાનું છે, તો આપણે લોંગ ડ્રાઈવ થઈ જાય આજે, તો એના માટે થઈને આપણે ભેગા બેસી ગયા છીએ. ચાલો તમે પણ મારી સાથે. જો જઈ છે ને એ કેવું કરે છે, વેદ જો સુઈ ગયો છે, પાછળ તમને બતાતું હશે, વેદ સુઈ ગયો છે. વેદને છે ને પવનચક્કી બહુ ગમે, અને હવે જો અહીંયા બારે છે ને બધી પવનચક્કી બતાવી છે ને, તો ઈ હવે છે ને આ બોલ બોલ કરે છે, પવનચક્કી આવી, પવનચક્કી આવી, એટલે ઓલો વેદ ઉઠી જાય ને એના માટે બોલો આવું કરે. આવું કોઈક ના પપ્પા કરતા હશે.
હું કરું?
જો ઈ આવું કરે, એમ કરીને ઓલાને ઉઠાડી દે, બિચારાને નીંદર કરવા નથી દેતા. તમે સુતા હો, તમને કોઈ ઉઠાડે તો ગમે તમને?
કઈ હોવાનો ટાઈમ છે.
સુવાનો ટાઈમ છે એટલે બપોરનો જમીને તો બધાને સુઈ જ જવું હોય ને, નહીં તો નાનો છોકરો છે એ તો સુઈ જ જાય, કઈ તમારા માટે જાગે? તમારે બહાર જવાનું છે. એ તો બિચારો પવન ચક્કી જવાનું કીધું ને એટલે ઈ ભેગો આવ્યો, બાકી નહીતર થોડો આવે. શાંતિથી એસી માં હુવાય નથી દેતા. આવા છે અમારે જઈ. હસે શું? બધા જ પપ્પાને આવું હોય કે શું, તમે લોકો કોમેન્ટ કરજો. જેના છોકરાઓ સુતા હોય ને પપ્પાને એવું જ હોય કે એના છોકરાને ઉઠાડે, પણ જો ઈ જાગેલું હોય ને તો એને બહુ એટલી મજા ન આવે, જેટલું સૂતું હોય ને એને ઉઠાડવામાં જેટલી મજા આવે ને એટલી ન આવે. એટલે તમે લોકો કોમેન્ટ કરજો કે જઈને જ આવું છે કે બધાય પપ્પાને આવું જોઈએ કે છોકરા સૂતા હોય એને ઉઠાડવામાં મજા આવતી હોય. બોર તોડવા છે? હવે બોર ઓછા થઈ ગયા, તડકો પડે ને એટલે
હવે સારો થઈ ગયો, હવે જોજે પૈડા છે.
આમાં ક્યાંય બોર દેખાય એવું કે બોયડી દેખાય છે? બોર તો પછીની વાત છે, બોયડી જ નથી આવતી તો બોર ક્યાંથી આવશે? આને બોર ખાવા છે અત્યારના, બોલો.
જય ભગવાન. જય હજી બોર ગોતે છે, બોલો. એને એના આવા તડકામાં કે બોર હોય જય? હે, બોર શું? આમાં તને ક્યાંય બોયડી દેખાય?
આ રહ્યા, આ પૈડી છે.
ક્યાં બોયડી છે? પણ નથી જય, બોયડી જ નથી. આમાં ક્યાં બોયડી છે? ક્યાંય બોયડી દેખાય છે? બોર ગોતે છે. જઈને ફાઇનલી બોયડી મળી ગઈ છે બોરવાળી. હે, હારા છે? હા, ઘણા બધા બોર છે. જો હું તમને લોકોને ઝૂમ કરીને દેખાડું. ફાઇનલી બોયડી મળી ગઈ છે. અને જાય આ આમ તોડે દે જોઈએ એકાદું કેવું છે. ઠીક હતું, એવું બધું કઈ સારું હતું નહીં. જીંજરા પણ રસ્તામાં મળી ગયા છે. જઈના ફ્રેન્ડની વાડી હતી તો ત્યાંથી એને થોડાક જીંજરા આપ્યા છે. તો હવે આપણે જીંજરા લીધા છે, થોડાક જ લીધા મેં. એ તો બિચારા કહેતા હતા કે વધારે લઈ જાઓ, પણ મેં કીધું રસ્તામાં આટલા ઘણા. તો કેટલા મસ્ત જીંજરા થયા છે.
મારા ફ્રેન્ડની વાડી.
કેવા ગામડાના રસ્તામાં બાકી મજા જ આવે હો. જોઈ લે બધાય. જો ગામડામાં આપણે જઈએ ને તો આવું બધું જોવા મળે. કંઈક ગામડું હતું. કામ પૂરું થઈ ગયું છે જઈનું અને આપણે નીકળી ગયા છીએ.
તે ગામમાં જવું છે.
આ ગામ તો છે દીકરા, આવું જ ગામ હોય.
આવું જ ગામ હોય.
મેરી જોઈ લે કેટલા બધા છે હે ને, ઢગલા બંધ છે. અજુલી
માં શું જોઈ હે?
એ લોકો એની ભાષા સમજતા હોય ને, પડી પડી કે એ.
બૈરી. ભાઈ ઘેટા બકરા એવા સારો સીન આવી ગયો.
હે હા, સરસ આવે છે તી.
કાકા.
નવડાવે છે અહીંયા બધા ઘેટા બકરાને. જો તો હવે આપણે ઘરે આવી ગયા છીએ અને આપણું જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જમી લઈએ. રસોઈ થઈ ગઈ છે. આપણે ક્યારના ઘરે આવી ગયા પણ મોડું થઈ ગયું હતું એટલે જલ્દી જલ્દી રસોઈ કરી નાખી છે. એટલે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જમી લઈએ. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.